મહાદેવના દર્શન કરીને આંકોર આવ્યા છે. ફાઇનલી સપ્તાહ સાંભળીને હું એવો જાઉં ઘરે. YouTube ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો બધાને જય માતા, જય મા મંગલ, જય ભવાનંદ, જય મહાકાળી માં. તો અત્યારે તો આપણે જવાનું છે રત્નેશ્વર મહાદેવના મંદિરે. તમને થંબનેલ જોઈને તો થંબનેલ જોઈને તો ખબર તો પડી જ ગઈ છે, રત્નેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે સપ્તાહ બેઠીના સપ્તાહ સાંભળવા. ને અત્યારે વરસાદના સાટા થોડા થોડા આવે છે, તો એ સપ્તાહ સાંભળવા જ આવે છે. ને એકાદું બે વ્લોગ શૂટ કરવા છે, એકાદું વ્લોગ શૂટ કરીએ છીએ. બાકી એક વ્લોગ તો સપ્તાહનો આવી ગયેલો છે, એમાં બે વ્લોગ આવી ગયેલા, એક હમૈયાનો આવી ગયેલો છે અને એક સપ્તાહનો આવી ગયેલો છે. ને સપ્તાહનું એ વ્લોગમાં કંઈ શૂટ નહોતું કર્યું ને આ વ્લોગમાં આપણે સપ્તાહનું શૂટ કરવાનું છે એટલે જવાનું છે. બાકી અત્યારે તો મહાદેવના મંદિરે જવાનું છે સપ્તાહ સાંભળવા. આ અમારે ઓરું પડે ને એક તો સપ્તાહ બેઠી આપણે પડખેલા ગામમાં, ટાકલી ગામ છે એ પડખ સપ્તાહ બેઠી ટાકલી ગામમાં. આ અમારા પડખે જ છે, થોડુંક આઘું થાય, અડધો કિલોમીટર જેટલું આઘું થાય ને એ મહાદેવનું મંદિર છે. ના એ સપ્તાહ બેઠીને આપણે રત્નેશ્વર મહાદેવના મંદિરે સપ્તાહ બેઠીને આપણે અત્યારે તો જવાનું છે રત્નેશ્વર મહાદેવના મંદિરે. બાકી અત્યારે થોડા થોડા વરસાદના સાટા આવે છે ને, વધારે વરસાદ ન આવે એ પહેલાં આપણે મહાદેવના મંદિરે પહોંચી જઈએ. ફાઇનલી અમે રત્નેશ્વર પહોંચી ગયા છીએ ને મહાદેવના દર્શન કરીને આંકોર આવ્યા છીએ. મહાદેવના દર્શન ભીડમાં કર્યા છે, થોડીક ટ્રાફિક હતી એટલે આંકોર આવ્યા છે ને. બાકી દરિયા કિનારો છે બહુ મસ્તીનો, દરિયા કિનારો કેટલો મસ્ત છે, એક નંબર દરિયા કિનારો છે ને બહુ મસ્ત દરિયા કિનારો છે. સપ્તાહ બેઠેલ છે ઓલા પણ મહાદેવનું મંદિર છે આવડું, આ અહીંયા મહાદેવનું મંદિર છે. બાકી આપણે સપ્તાહ સાંભળવા આવ્યા છે ને, થોડુંક એક બે મિનિટનું શૂટ કરીશું. સપ્તાહ વાસે મહારાજ બાપુ એક બે મિનિટનું શૂટ કરીશું ને. અત્યારે તો ઊભો તો હું દરિયા કિનારે, એ બાપુ આવ્યા નથી, નકર તો સપ્તાહ વાસવાનું ચાલુ થઈ ગયું હોય. બાકી બાપુ હજી આવ્યા નથી. આ છે દરિયા કિનારો, બહુ મસ્ત દરિયા કિનારો છે, એક નંબર દરિયા કિનારો છે રત્નેશ્વર મહાદેવનું મંદિર, બહુ મસ્ત દરિયા કિનારો છે ને. અત્યારે ભાઈ ઠંડા પવન, ઠંડો પવન આવે છે ને ભાઈ. આમ મહાદેવનું મંદિર છે, ધજા છે મોટા મોટી ધજા ઓલી કરેલી, મોટી ધજા છે, બહુ છે મોટી, હેઠે હેઠ ધજા અડી જાય એવડી ધજા છે. બાકી સપ્તાહ તો ઓલા પણ વાસે ના સપ્તાહ બેઠેલી છે એટલે ના આપણે જવાનું છે અત્યારે, ના જાય જ છે. તો ઘડીક દરિયા કિનારે આટા મારીને ના વ્યા જાય.
બટા મને તો કે બે માવા આના હે જરાક પપ્પા હમ ન લઈ લે બધા મને
ઈશારો કરે કે એમ.
ફાઇનલી સપ્તાહ સાંભળીને હું એવો જાઉં ઘરે ને આપણે સપ્તાહનું થોડુંક શૂટ કર્યું છે. એક એક દોઢ મિનિટનું જેવું સપ્તાહનું શૂટ કર્યું છે, એકથી દોઢ મિનિટનું શૂટ જ કર્યું. વધારે આપણે શૂટ નહોતું કર્યું ને આપણે લાડ ઘણી ખોટી નહોતા છે રત્નેશ્વર મહાદેવના મંદિર. ઘડીક ઘડીક દસથી પંદર મિનિટ જેવું ખોટી છે, ભાઈબંધ આવી ગયો એમાં ખોટી થઈ ગયા. બાકી આપણો એટલો બધો વિચાર નહોતો ખોટી થવાનો. અમે વરસાદના સાટા આવતા ને એટલે બહુ ખોટી થવાનો વિચાર નહોતો. એક ધારું ઝરમર ઝરમર ચાલુ હતું. અત્યારે જો ઝરમર રહી ગયું, અત્યારે સાટા આવતા તો બંધ થઈ ગયા. પછી હાન પડે ને કેવાક સાટા આવે કંઈ નક્કી નહીં. બાકી અત્યારનું વાતાવરણ છે બહુ મસ્ત, વાતાવરણ એ બહુ મસ્તીનું છે, એક નંબર વાતાવરણ છે, બહુ મસ્ત વાતાવરણ છે, મસ્ત વાતાવરણ છે. એમ કરો તો સપ્તાહ બેસી ગયો, સપ્તાહ હે નાઈથી અત્યારે સપ્તાહ ચાલુ થઈ ગઈ. થોડી થોડી સંભળાય છે અહીંયા, અહીં થોડીક થોડીક સંભળાય છે. બાકી ટાઈમ રહે તો આપણે હજી એક બે વ્લોગ સપ્તાહના શૂટ કરવા જાઉં, એટલે સપ્તાહના વ્લોગ તો શૂટ એક બે કરીશું. એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો મને. મારી ચેનલ ડાઉનમાં વી ગયેલી એના કારણે થોડોક સપોર્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને ભાઈ. બાકી અત્યારે જો આ ટાકલી ગામમાં સપ્તાહ ચાલુ થઈ ગઈ છે. રત્નેશ્વર મહાદેવના મંદિર એટલે સપ્તાહ અહીંયા સંભળાતી નહીં. બાકી ટાકલી તો અમારે હા હા ઓરું જ પડે એટલે ના તો ચાલુ થઈ ગઈ છે. ના કંઈક સાત આઠ જમણ સાતક જમણની બેઠેલી છે ને કંઈક રત્નેશ્વરે સાત જમણની જ લગભગ બેઠી. બહુ મને રત્નેશ્વરની ખબર નહીં ને ટાકલી તો લગભગ સાત જમણની જ બેઠી છે. એક બે ભાઈબંધને કીધું હું સાત જમણની સપ્તાહ બેઠી છે. ભાઈ રત્નેશ્વર મહાદેવના મંદિરે કેટલા જમણની સપ્તાહ બેઠી ન ખબર, કાં સાત જમણની હોય ને કાં નવ જમણની હોય, બે માં એક જમણની છે, કાં સાત જમણની છે ને કાં નવ જમણની છે. આપણે તો કંઈ સપ્તાહ સાંભળીને વ્લોગ શૂટ કરવાનો, બીજું કંઈ કામ ન હોય. એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઈબ મારી ચેનલને કરી નાખજો. ને અત્યારે ઠંડુ વાતાવરણ છે બહુ મસ્ત, તો ઘડીક ફોન ઘુમડી ગઈ. ફાઇનલી અત્યારે સાડા પાંચ થઈ ગયા છે ને હવે બીજો દિવસ ઉગી ગયો છે ને સાંભળવા ગયો, આનો બીજો દિવસ ઉગી ગયો અને બીજા દિવસનું શૂટિંગ ચાલુ છે. બીજા દિવસનું વ્લોગ શૂટિંગ બીજા દિવસનું ચાલુ કરેલું છે ને. બાકી કન્ટિન્યુ વરસાદના સાટા તો કન્ટિન્યુ છે, ત્રણથી ચાર જમણથી એક ધારા વરસાદના સાટા કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ ચાલુ છે, એક જ ધારા.
એક મિલટ વરસાદ નેરો, હાવ એક મિલટ વરસાદ નેરો. અને હવે મેળાનો વ્લોગ જોવો ને તો આ ચેનલમાં આવી ગયેલો હોય છે, તો તમે મેળાનો વ્લોગ જોઈ આવજો ને. મેળાનો વ્લોગ કેવો લાગે જરીક કોમેન્ટમાં જણાવી દેજો. બાકી જો અત્યારે સાડા પાંચ થઈ ગયા ને, વાતાવરણ છે બહુ મસ્તીનું, એક નંબર વાતાવરણ છે, બહુ મસ્ત વાતાવરણ છે, એક નંબર વાતાવરણ છે, બહુ મસ્તીનું, એટલે એક નંબર વરસાદનું મોસમ છે. હવે કન્ટિન્યુ એક જ ધારો વરસાદ આવે, ત્રણથી ચાર જમણ તો શું કહેવાય, ઝીણા ઝીણા છાંટા આવે ને, થોડા થોડા છાંટા આવ્યા જ કરે, આવ્યા જ કરે. જો બધું પહેલી ચાલુ છે, બધું પહેલી ચાલુ છે. હવે અત્યારે તો છાંટા ચાલુ છે, નેવા નેવામાંથી વરસાદના ટીપા પડે, અત્યારે ચાલુ જ છે, થોડા થોડા વરસાદના છાંટા ચાલુ જ છે. બાકી સવારમાં આવતો ફૂલ વરસાદ, સવારમાં તો ફૂલ વરસાદ આવતો, ઘણો બધો વરસાદ આવ્યો હતો સવારમાં તો. અત્યારે તો થોડાક છાંટા જ ચાલુ છે. બાકી કન્ટિન્યુ ચારથી પાંચ પાંચ જમણથી તો ચાલુ જ છે વરસાદ કન્ટિન્યુ. તો વાતાવરણ કેટલું મસ્ત છે, એક નંબર વાતાવરણ, બહુ મસ્તીનું વાતાવરણ છે અત્યારનું, મસ્તીનું વાતાવરણ છે ને ભાઈ. થોડોક સપોર્ટ કરતા રહેજો, થોડીક ચેનલ ડાઉનમાં, હજી હજી ડાઉનમાં ચેનલ આલે છે એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો ભાઈ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ તો કરી જ નાખજો. સબસ્ક્રાઈબ તમારા એક સબસ્ક્રાઈબથી મને કેટલી ખુશી મળે, તો એક સબસ્ક્રાઈબ કરી નાખજો ને ભાઈ. જેટલા નવા માણસો, જેટલા આપણા ફ્રેન્ડ જેટલા નવા બને ને એટલે બધાને કહું છું કે સબસ્ક્રાઈબ કરજો ને ભાઈ, મને થોડોક સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને મને મજા આવે ભાઈ, વ્લોગ શૂટ કરવાની મજા આવે. કાયમી કાયમી વ્લોગ તો ડેલી સર્વિસ વ્લોગ મૂકું જ છું, ડેલી એટલે ડેલી વ્લોગ મૂકું જ છું. બાકી અત્યારે પવન એ મસ્ત આવે ને ભાઈ, ઠંડો ઠંડો પવન આવે ને, થોડા થોડા વરસાદના છાંટા આવે છે, બહુ ના આવતા, થોડા થોડા વરસાદના છાંટા આવે. હા હા થોડા થોડા જ આવે અત્યારે તો. વાતાવરણ બહુ મસ્ત, એક નંબર વાતાવરણ છે ને ભાઈ. ઘડીક આપણે ફોન ઘુમાડીએ. ફાઇનલી અત્યારે સાડા સાત થઈ ગયા ને, જાય ખોલવા આવ્યું છે ને ભાઈ, ભૂખ લાગી છે એટલે ખાવા જવું છે ને. આખું આખો બ્લોગ એડિટિંગ બાકી છે, એટલે આજનો વ્લોગ એટલે લગન હતી. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા વ્લોગની અંદર. ચાલે બધાને બાય બાય.